તો આંગણવાડીની તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે નવા જ વિડીયોની અંદર. આજે આપણે વાત કરીશું આંગણવાડીના જે પણ મહત્વના સમાચાર આવ્યા છે તે આંગણવાડીની જેટલી પણ મહિલાઓ છે એને જે પણ આંગણવાડી છે કે જેને જેટલા પણ આંગણવાડી કેન્દ્રો આપણા હતા એને પ્રાથમિક શાળામાં મર્જ કરવાની પ્રક્રિયા છે એવા સમાચાર આવ્યા છે. તો ઘણા બહેનો કહે છે કે આંગણવાડીઓ બંધ થશે. તો ભાઈ આંગણવાડીઓ પહેલાં તો હું તમને એ પ્રશ્નનો જવાબ જ આપી દઉં તો કે ભાઈ આંગણવાડીઓ છે કે બંધ નથી થવાનું, એનું કારણ શું છે? તો કે ભાઈ હમણાં જ છે આંગણવાડીની ભરતી પણ એક બહાર પાડેલી છે, તમને ખબર હોય તો આ 9000 જેટલી જગ્યાઓ મિત્રો, 9000ની સમથિંગ જગ્યાઓ પર છે એ આંગણવાડીની ભરતી પણ બહાર પાડેલી છે. તો ભાઈ આંગણવાડી છે ક્યારે પણ બંધ થાય નહીં. હવે ઘણા બહેનો એમ પણ કહેતા હતા ભાઈ પ્રાથમિક શાળાઓની અંદર મર્જ થઈ જાય તો પછી આંગણવાડી છે એ જ નીકળી જાય, ત્યાં પ્રાથમિક શાળાઓની અંદર જ બધું થઈ જાય. હવે LKG ને HKG ને આવે છે એ રીતે એ બધી વાત કરીએ. પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોય તો ખાસ કરી આપણે GP official YouTube channel અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, કે જેથી કરી આંગણવાડી ભરતી, આંગણવાડી પગાર વધારો અથવા આંગણવાડી લગતી જે પણ અપડેટ આવે એ બધી અપડેટ અમે સૌથી પહેલાં છે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો આમાં મારે બે ત્રણ વાત કરવી છે. સૌપ્રથમ આપણે આંગણવાડી પગાર વધારાની પહેલાં વાત કરીએ. આંગણવાડી પગાર વધારો છે મિત્રો આ સપ્ટેમ્બર માસથી જ મિત્રો તમને લાગુ થઈ જશે. અને મિત્રો જેને પણ જે પણ કાર્યકર્તા છે મિત્રો અને જે પણ તેડાગર છે મિત્રો એ બંનેને જેટલો પગાર મળે છે તો મિત્રો જે પણ પગાર વધ્યો છે હાઈકોર્ટ દ્વારા જે પણ મિત્રો સુનાવણી થઈ છે એ પ્રમાણે તમને પગાર પણ છે મળવા પાત્ર થશે. અને હાઈકોર્ટની ઓફિશિયલી નોટિસ છે કે જે મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક લગાડેલી છે, DOWNLOAD એ રીતે લખેલું છે, એની નીચે જે પણ લિંક છે ત્યાંથી મિત્રો તમે જોઈન થઈ અને પછી PDF પણ DOWNLOAD કરી શકો છો. તો ખાસ કરી એક વખતે જે પણ ઓફિશિયલી હાઈકોર્ટ દ્વારા જે પણ PDF જાહેર કરેલી હતી એટલે નોટિફિકેશન એને અમે PDFમાં કન્વર્ટ કરી તમારા માટે લગાડેલી છે નીચે, તો એક વખત જોઈ લેજો તો તમને ખબર પડી જાય કોને પગાર વધારો થશે. અને એમાં પણ જે પણ સુપરવાઇઝરમાં છે તેના પગાર વધારાની અપડેટ પણ છે એ હાઈકોર્ટ દ્વારા મિત્રો આપેલી છે. ઘણા બહેનો એમ કહે છે અમે સુપરવાઇઝરમાં છે તો અમારો પગાર વધારો થશે, તો એ હાઈકોર્ટની જે પણ ઓફિશિયલ નોટિફિકેશન તમે જોશો એટલે તમને ખબર પડી જશે કે ફક્ત કાર્યકર અને તેડાગર સિવાય શું જે પણ સુપરવાઇઝર છે એનો પણ પગાર વધારો થશે કે નહીં. પછી મિત્રો આજે પણ ચાલુ ભરતી છે તો મિત્રો એનું મેરિટ યાદી કઈ રીતે બને છે, તો મિત્રો એ આખા મેરિટને લઈને પણ અમે વીડિયો બનાવેલો છે કે મેરિટ તમારો જે પણ છે એ કઈ રીતે બનાવવામાં આવે છે, પછી તમારો કેટલા માર્ક હોય તો તમારું સિલેક્શન થાય. એટલે મિત્રો આપણો કટ ઓફ છે કેટલો રહે કે તમારા કેટલા માર્ક્સ હોય તો સિલેક્શન થાય. પછી કોઈ પણ કેટેગરીમાંથી 100 માર્ક્સની અંદર તેને કેટલા માર્ક્સ હોય છે મિત્રો તમારો મેરિટ આખું કઈ રીતે બનશે, પછી કટ ઓફ કેટલો રહેશે એના ઉપર પણ છે. આપણી ચેનલ પર એક વીડિયો હોય છે, ખાસ કરી જો હજુ સુધી તમે આપણે આ GP official YouTube channel subscribe નથી કરી તો અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આવે તમામ અપડેટ છે અમે મિત્રો સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. અને હવે છેલ્લે કે ભાઈ આ પ્રાથમિક શાળાઓમાં જે પણ મર્જ કરવાની પ્રક્રિયા છે કે જેના કારણે આંગણવાડી બંધ નથી થવાની, આંગણવાડી છે શરૂ જ રહેશે, ભલે પછી મર્જ થાય તો તમારે ત્યાં જવાનું, તમારી આખી પ્રક્રિયા છે શરૂ રહેશે. તો વીડિયો લાઇક કરી બધા મિત્રો સુધી શેર કરજો. વીડિયો પસંદ આવે તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું છે ભૂલતા નહીં. મળીશું નવા વિડીયોમાં.